અકોટા મસ્જિદ ફળિયું આ વિસ્તાર છે. છેલ્લા ત્રણ મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા. વારંવાર અમે અધિકારીઓને અમે જાણ કરી છે. અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા. જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર પાંચથી દસ દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે. અમારી તો આ સ્પષ્ટપણે માંગણી છે, આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માંગણી છે કે જ્યારે આજની તારીખે જલશક્તિ મંત્રી જ્યારે વડોદરામાં આવી રહ્યા છે, તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવડે આવે છે, તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ. આ જે આ જે પ્રાથમિક સુવિધા છે, આ જે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, ત્રીસ વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર. તમારે શાસન કરવાના લાયક જ નથી. તમારે શાસન છોડી દેવું જોઈએ. ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ. માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઈટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ. મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે, આ લોકોની બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોલ્વ રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં, આ પાણી તમામ લાગતા વળગતા અધિકારીઓ, તમામ લાગતા વળગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે આજે.